टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો Bhavnagar જિલ્લાની વાત કરીશું કે જ્યાં આગળ રવિવારથી 48 કલાક સુધી સતત અનરાધાર વરસાદ વરસ્યો અને તેને જ કારણે Bhavnagar જિલ્લાના તમામ તાલુકાના ગામોમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યું છે. જ્યાં ભાલ પંથકની વાત કરવામાં આવે તો ભાલ પંથકના 15થી 20 ગામો ગળાડૂબ પાણી ભરાઈ ચૂક્યા હતા અને 2018 બાદ ભાલ પંથકના ગામોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા વધતી ગઈ છે. તેનું મુખ્ય કારણ આ પંથકમાં આવેલા મીઠાની ખેતી કરતા અગરિયાઓ છે. મીઠાના અગરિયાઓ દ્વારા પાળા બાંધવામાં આવે છે, જેને કારણે વરસાદી પાણી દરિયામાં જઈ શકતું નથી ને જેને જ કારણે આ પાણી ભાલ પંથકના ગામોમાં ઘૂસે છે અને તબાહી મચાવે છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જ્યાં આગળ વરસાદી પાણી અનેક ગામોમાં ઘૂસી જતા જનજીવન પ્રભાવિત થયું.
પાણી તો દર વર્ષે કેમ કે ઉપરવાસ વરસાદ વધારે થાય છે. દેવળિયા, પાળિયાદ, ભાણગઢ એને કાળુભારનો નિકાલ વધારે થાય તો પાણીનો નિકાલ વધારે થાય. અને બીજું સવાઈનગર, માઢિયા, ખેતાખાટલી, કાળું તલાવ અને સનેસ, એ ત્રણે પાંચે ગામને વેગળની તકલીફ છે કે વેગળ બુરાઈ ગયેલી છે. આવ હા, વેગળ નથી, ક્યારે નથી ગયો, વેગળ નથી ગયો, એ બુરાઈ ગયેલી, એની થોડીક સફાઈ થાય અને ઊંડી થાય તો પાણીનો નિકાલ હબ થાય.
વેગડ નદી.
તો પહેલાં પાણી આવતું ત્યારે ઓછું આવતું, 2 દિવસમાં હોઈ જતું. અત્યારે આ 4 દિવસ ભર્યું છે, બરોબર, હજે ઉતરવું નથી, હજે અમે પાણીમાં જ ઊભા છીએ. હા, તો બાળકોને નિશાળે ક્યાં મોકલવા, ખવડાવવા, નવરાવવું, કેમ અમારે કેવી રીતે જીવવું રહેવું આમાં? હે, તો આ પાણીની કાંઈક ગમે એ તમે સરકાર વ્યવસ્થા કરો. કડકડ માણા પાણી ભર્યા છે, ફળિયાની અંદર નહીં, રસોડાની અંદર એટલું ભર્યું છે. હા, રાંધવા ખાવાની જગ્યા ઉપર એટલું પાણી ભર્યું છે. તો હવે અમારે કેમ રાંધવું ખાવું, જીવજતની એટલી ભીખ, એરું પડકા, હે, રાત દિવસ અમારે કેમ રહેવું, હું કેમ દિવસો કાઢવા, આ અમારી એટલી ફરિયાદ છે. સાંભળો, ફોરેસ્ટમાં આડા પાળા. હા, તો પાણીની જાવક તો ક્યાંય છે નહીં, ગામ સિવાય ક્યાંય પાણી આવતું નથી. ગામમાં જ ઘરે પાણી, પાણી ગામમાં જ ઘૂસે બધું. તો નિશાળમાં રહી અમારે કેમ જીવવું જ કેમ, અમારે રહેવું જ કેમ?
વર્ષોથી નહીં, પાણી આવે છે અમારે વર્ષોથી, પણ 2018થી જે અગરના જે મીઠાના અગરો જે ફાડવા છે ને કચ્છ ગાંધીધામવાળાને, એ તેદુની સમસ્યા વધારે થઈ છે.
એટલે અગરના પાળા જો તોડવામાં આવે તો આ પાણી ન રહે.
હા, અગરના પાળા તોડી નાખે તો આ સમસ્યા દૂર થઈ જાય, કારણ કે એને કુદરતી નદીના જે વેણ છે ને, ઘેલો નદી, કાળુભાર નદી, માલેશ્વરી નદી, ઉતાવળી નદી, આવી અનેક નદીઓ છે, એને વેણ એને બદલી નાખ્યા છે. એને જે કુદરતી વેણ હતા એ નથી રહેવા દીધા.
ભાવનગરમાં રવિવારથી 48 કલાક સુધી અનરાધાર વરસાદ પડ્યો હતો, જેમાં 10થી લઈને 17 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જેના કારણે ભાલ પંથકના 15થી 20 ગામડાઓમાં પાણી ખૂબ ભરાયા હતા. અને આજે જ્યારે વરસાદે વિરામ લીધો છે ને જ્યારે ત્રીજો દિવસ છે ત્યારે પણ દ્રશ્યો એવા જ છે કે ગામમાં પાણી ભરાયા છે અને લોકમુખે એવી ચર્ચા થઈ રહી છે કે જે અગરના પાળાઓ છે, અગરિયાઓ દ્વારા કરવામાં આવેલા પાળાઓ છે, તેના કારણે આ પાણીનો નિકાલ થતો નથી. આજે આપણે માઢિયા ગામે આવ્યા છે તો માઢિયા ગામના સરપંચને આપણે પૂછીશું કે બિપિનભાઈ, આ જે પાણી ભરાય છે એનું શું મુખ્ય કારણ?
હા, ખાસ તો જે આ પરિસ્થિતિ સર્જાય છે, આ વર્ષે પહેલાં જ વરસાદમાં બધે જ પાણી પાણી થઈ ગયું છે. જે ઉપરવાસમાંથી નદીઓમાંથી જે પાણી આવે તે અહીંથી અમારે ખંભાતની ખાડીમાં પડે છે, પણ હાલ જે અગરો ફાળવી દેવામાં આવેલા તે બધી જ ખાડીના જે વહેણ હતા તેને આડા આખા અગરો મંજૂર કરીને બનાવી દીધેલા છે. તો હવે ફક્ત ને ફક્ત ખાલી સાંકડો વહેન છે જેમાંથી આ બધું પાણી જાય છે, પરંતુ એટલું બધું વિશાળ પાણી આવે છે જેના કારણે તે દરિયામાં જતું નથી અને જે 12 ગામો છે અહીંયા આસપાસના તેમાં પાણી ફરી વળે છે.
એક એવી પણ વાત છે કે ભાઈ વેગડ નદીને જો ઊંડી કરવામાં આવે તો આ તકલીફથી દૂર થઈ શકાય.
હા, ખાસ તો 2 વર્ષ પહેલાં પણ અમે પ્રાંત સાહેબને રજૂઆત કરેલી અને વેગળનો સર્વે કરાવેલો કે જેથી કરીને જે ગામડી સવાઈનગર ત્યાંથી લઈને સનેસ માઢિયા અને ઠેઠ ખેતાખાટલી કાળા તલાવ સુધી વેગળનો એક વહેણ છે, તે જો આખું ખુલ્લું કરવામાં આવે અને ફરીવાર જો એને સાફ કરવામાં આવે તો આ જે પાણી ગામમાં આવે છે તે દરિયામાં જતું રહે અને તેની આડે પણ જે નીલકંઠ સોલ્ટ અને 2-3 જે મુખ્ય સોલ્ટ છે તે જે બનાવી નાખવામાં આવેલ છે તે પણ જો દૂર કરવામાં આવે તો આ પાણી સીધું દરિયામાં જતું રહે છે.
એવી પણ વાત છે કે સરકાર દ્વારા 2 વર્ષ પહેલાં 2 કરોડના ખર્ચે આ વેગડ નદીને ઊંડી ઉતારવા માટેના પૈસા ફાળવવામાં આવ્યા હતા, પણ કોઈ કામ થયું નથી.
એ સમયે જે વોટર લોગિંગ નામની કમિટી જે રચવામાં આવી હતી અને ગામના સરપંચો, અધિકારીઓ બધાને એ કમિટીમાં રાખવામાં આવેલા, તેનું એક નીકું બનાવવામાં આવેલી હતી, પરંતુ જે નીકું યોગ્ય જે વહેન હતા જૂના તેમાં નહીં પણ અલગ દિશામાં બનાવેલી હતી, જેથી કરીને તે નીકું પણ હાલ બુરાઈ ગઈ છે અને જે મુખ્ય જે વહેન હતા તે હજી અવરોધરૂપ જ છે.
આ હતા માઢિયા ગામના સરપંચ બિપિનભાઈ, જેમણે જણાવ્યું કે અગરિયાઓ સોલ્ટના પાળાના કારણે અને 2 વર્ષ પહેલાં સરકાર દ્વારા જે વેગડ નદીને ઊંડી ઉતારવા માટેને જે ફાળવણી કરવામાં આવી હતી, સ્થાનિકો સરપંચોને જોડે રાખીને, પરંતુ અધિકારીઓએ ક્યાંક ને ક્યાંક ભૂલ કરી અને ક્યાંક ને ક્યાંક પૈસા ખવાઈ ગયા હોય તેવું પણ આમાં લાગી રહ્યું છે. માઢિયા ગામથી newscapital માટે સિદ્ધાર્થ ગોગારી.
તો આપણી સાથે કોંગ્રેસ નેતા પ્રકાશ વાઘાણી ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. પ્રકાશભાઈ, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલમાં. પરંતુ જે રીતે આ 2018 બાદ આ ભાળ પંથક કે જ્યાં આગળ મોટી સમસ્યા પાણી ભરાવાની જોવા મળી રહી છે, હજી તો વરસાદની શરૂઆત, ચોમાસાની સિઝનની શરૂઆત થઈને તે પ્રમાણે જ આ પ્રકારના દ્રશ્યો સામે આવે, લોકો અનેક હાલાકી વેઠી રહ્યા છે. શું આની સામે કોઈ એક્શન લેવામાં આવશે હવે? આપની
હું એવું માનું છું કે છેલ્લા 2-3 વર્ષથી ખાસ કરીને વધારે પાણી ભરાવાની સમસ્યા છે અને ખાસ કરીને હું એવું માનું છું કે આ શાસકો અને અધિકારી આ બંને આ કદાચ હોય તો માનવ સર્જિત છે, ભાલના ગામડાઓમાં પાણી ભરાય છે. એટલા માટે હું કહું છું કે 2 કરોડના ખર્ચે વેગડ નદીને અંદર ઉતારવામાં આવી હતી, પણ કમનસીબે આ 2 કરોડ ક્યાં વયા ગયા, કેમ વયા ગયા એ ખબર પડતા નથી. અને ખાસ કરીને જે અગરિયાઓ અગર છે જેના એના પાળાઓ મોટા એકદમ કરવામાં આવ્યા છે, એના કારણે પાણીનું વહેણ હોય જે જતું હોય એ અવરોધરૂપ બને છે અને લોકો હેરાન પરેશાન. હું એવું માનું છું ભાલના ગામડા અગાઉ માન્ય શક્તિસિંહજી ગોહિલ ધારાસભ્ય ભાવનગરના હતા ત્યારે પણ આવી પરિસ્થિતિ ક્યારેય કોઈ દી થઈ જ નથી, પણ કમનસીબે આ શાસકો પૈસા ખાવામાં રસ લોકોને છે, નહીં કે આ લોકોની મુશ્કેલીઓ છે હળવી થાય એ નથી કરતા, પણ જેમ આવે એમ પાળા થઈ ગયા છે. એના કારણે ભાલના ગામડામાં સમગ્ર જગ્યાએ પાણી ભરાવાના પ્રશ્ન મોટા મોટો પ્રશ્ન છે.
ભાઈ, આને લઈને કલેક્ટરને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું, તેમને પણ જાણ કરવામાં આવી છે લેખિતમાં, પરંતુ શું આનો નિવેડો આવશે કે નહીં? ખરેખર ત્યાંની પ્રજા અત્યારે એ માંગી રહી છે કે આનો નિવેડો ક્યારે આવવાનો?
હું એવું માનું છું જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના શાસકોના પેટ નહીં ભરાય, એના પેટ બહુ મોટા છે. તમને ખબર છે ભાવનગરમાં રોડમાં એટલો બધો ભ્રષ્ટાચાર થાય છે, એટલા બધા પૈસા ખાઈ જાય છે કોન્ટ્રાક્ટરો, છતાં કોન્ટ્રાક્ટરને બ્લેક લિસ્ટમાં મૂકતા નથી. એટલા માટે હું એવું માનું છું આ લોકોના પેટ નહીં ભરાય ભારતીય જનતા પાર્ટીના શાસકોના, અધિકારીના, ત્યાં સુધી લોકોને હેરાનગતિ છે, છે ને છે જ.
પણ પ્રકાશભાઈ, આપ પણ એક રાજકીય આગેવાન છો, આપની પણ એક જવાબદારી ત્યાં આગળ હોય, વિપક્ષ પર બેઠા હોય, વિપક્ષ તરીકેની જવાબદારી કે આને લઈને કોઈ રજૂઆત થાય અને લોકોની સમસ્યા આપ તંત્ર સુધી પહોંચાડો, તેનો નિવેડો લાવો.
નહીં, મારી વાત સાંભળો. અમે કોંગ્રેસ પક્ષ Bhavnagar શહેર કે જિલ્લા કોંગ્રેસ પક્ષના આગેવાનો હર હંમેશા આ બાબત રજૂઆત કરીએ છીએ, કરીએ છીએ અને કરીએ છીએ. પણ આ લોકો, હું એવું માનું છું, અધિકારી પણ શાસકો સાથે ભેગા થઈને ભ્રષ્ટાચાર કરે છે, એટલે રજૂઆતને કઈ સાંભળતા નથી, આ કાને સાંભળે છે અને આ કાને કાઢી નાખે છે. આ રીતની પરિસ્થિતિ છે. પણ હવે અમે પણ શાંતિથી બેસવા નથી ને આગામી સમયમાં આજે તો પ્રથમ વરસાદના કારણે જો આ પરિસ્થિતિ થતી હોય તો હજી આખો ચોમાસું બાકી છે, એ પહેલા અમે આ બાબત કોંગ્રેસ પક્ષ મોટા મોટું આંદોલન કરશે અને આનો નિવાડો આવે એ બાબતના પ્રયત્નો પણ કોંગ્રેસ પક્ષ કરવાનું છે.
બિલકુલ પ્રકાશભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. પરંતુ આ જે પરિસ્થિતિ છે તેનો જલ્દી નિવેડો આવે, કારણ કે સ્થાનિકોમાં અત્યારે ભારે રોષ છે અને જે જનજીવન ત્યાં પ્રભાવિત થયું છે. જે મીઠાના અગરો દ્વારા જે પાળા બાંધી દેવામાં આવ્યા અને જે દરિયામાં વરસાદી પાણીનો નિકાલ થાય, પરંતુ તે અવરોધ બનતા પાળાઓ અને હવે જે પાણી છે વરસાદી તે ઘરોની અંદર ભરાઈ રહ્યા છે અને તેને કારણે જનજીવન પ્રભાવિત થયું છે.